પેલું છોકરું વિહોમ જવાનું કહેતું હતું તે ચશ્મા લાવે તે તો જતું રહ્યું. જોવું તો ખરો કેવા લાગે. એ હતું નહીં. હા, ઓહો, દુનિયા તો કાળી કાળી લાગે. હવે વ્હાઈટ દેખાય, આમ કાળું લાગે. ના મેળા હવે પેલા તો ભાગવા જ પડશે. હું તો થાકી ગયો હો હવે તો. ઈ તમે પેદા ભાઈ તો હા, પેલા બધા ભાજી નાખો હાલ જ. હા, આ તો કેળોમાં આમ તોબા થાય એમ થાય છે. કાલ આખો દાડો ભાજ્યા ને એટલા એ તે કેળોમાં તોબા થાય છે, તોબા. એક કામ કરું, પેલા કાળુને ને ચમન બેને પકડતા આવું, બધા પેલા ભગાઈ નાખાવું. જે મજૂરી લેતા છે હાલ દઈએ, એનાથી 2-4 રૂપિયા ઓછા હાલો, પણ જવું તો પડશે જ. હું હાલ જ જઈને લેતા આવું છું અને બધા પીલા ભગાઈ નાખું. 50 રૂપિયા હાલો, એ મજૂરી ચાલશે નહીં રંગની. આ મોગરા આવી ગયા, મોગરા બોગરા બધું પાછી લઈ ગયો કે વધારે ના જોઈએ મારા ઈ કણે. એટલે ચમનભાઈ પાન જતા આવું. દેખાય ચમનભાઈ?
હા.
આવજો ભાઈ, આવજો. ઓય આવજો, ફટ દઈને આજ તો ફોજમાં નાખી દઉં.
શું કહો છો, મજા છો કે?
મજામ મજામ.
હે, એ લાઈટ જતી રહી.
તે લાઈટ બરોબર મોકાની જઈએ.
કેમ?
મારા ખેતરમાં ચોક્કો મારવાનો.
હનો?
તમાકુના પીલા બહુ આવી ગયા ભાગવાના.
તું અમે લાઈટ જતી રહી, મારો કોઈ કોમ નહીં એમ.
કોમ નહીં?
ના.
રૂપિયા 50 દઈએ હોય તો કોમ થઈ જાય. આ ઠેલી પી લઈ ગયો, પેલા બધા ભાગવાના.
એટલે તો નહીં પીતો.
નહીં પીતા? ક્યારનું બંધ કરી દીધું?
કઈ નહીં, બંધ કરી દીધો તો.
તે પેલા કાળો ભાઈ ટોકો કરવો અહીંથી બોલાવો યો નહીં.
ઈ એવું લઈ જા બા.
યોને લઈ જવા પડશે કે?
ત્યાં બોલાવો એટલે કે મારે લાઈટ એમ જતી હા.
શું કીધું? 50 આલો.
હા હા.
બધા વધારે ટોન કરશે નહીં આલો હું.
ના ના, નહીં જોતા.
એ કાળુભાઈ, ભરતાય નહીં, ટોકો પાડજો.
એ હોભળે છે.
એ કાળુભાઈ.
બોલો બોલો બગિયાભાઈ.
ઓય આવજો.
હું કામ પડ્યું?
એ એક તો જબરજસ્ત કોમ પડ્યું યાર. મનન મારી વાત આ બાજુ.
હવે
આવે.
આયા.
આયા.
હા.
હું ટોકે ટોક પાડો છો ઉભા ઉભા?
આવતારો જો એકણ આવતારો ને તારા આવતારો.
નેચા નહીં ઉતરવાનું.
બધા લઈને આયા?
બધા તો હા.
મને ઉપર ચડાવવા હતા. મજૂરી લઈ જવા હતા મારા એકણ.
દોમો ચાલુ.
દોમાં તો હોય ચાલુ.
હું તો અમુક કરતો પણ લાઈટ જતી રહી.
લાઈટ જતી રહી.
તમાકુ તો ફોડા ફોડા પડ્યા.
એ તો હોકે ફોડા પડ્યા, મને હવળા હવળા ફોડા પડ્યા તમાકુ ખાઈ ખાઈ. એ તો ના દેખાય, હોધાઈ દીધેલું.
બધા જ.
હું દોરે કે દીધું.
પાણી પીવું ને તો મોર મોર થઈ જાય.
બરોબર.
બારે બાર બધું ફેફસો ખલાસ થઈ ગયો.
ફેફસા ફોડા પડ્યા.
બધા ફોડા પડી ગયા હવે.
તે ફેફસા
હવે ટૂંક સમયમાં જતા રહેવાના.
તે ચમ ટોકા પાડતા હતા?
મારો ફોડો ને બોડો પડી ગયો હવે.
હા.
કેળામાં ને મકોડામાં ને બધો જતો રહ્યો, એટલે મજૂરી લઈ જવાના હતા.
મજૂરી?
હોવે. દોનજી તો હે ને નક્કી કરી દીધી. કહી દીધી તમને ભાઈ.
50 રૂપિયા.
ચાલશે? 10 છે ડોકા, 10.
10.
હું 10 ડોકા તો ભાજી નાખો.
તો બસ તાણે.
10 ડોકાનો ભાજી નાખ.
તો બસ 10 ડોકોના આયા છે, પીલા બધા નહીં આયા.
બટવાનું ખાલી આ રીત બટવાનું, પેલી મોટી મોટી.
આ ભાગ રહ્યો ને એનો ભાગ બટવાનો.
હા.
લે બટાઈ નાખું.
તમારે ભેગું બટાવવું પડશે બા.
હા તો ફકિયાભાઈ, ચીકણું અડદ આવીએ.
હે? એ તો ચીકણું જ હોય કે તાણે.
તો પીલા તો દેખાતા છે ને.
પીલા તો હું ભાજ્યા એમ તો પાછા.
નાખી નાખી વખોઈ નાખવાની.
ના ના, તો મોય લાવો, લાખ રૂપિયા દેવું થઈ ગયું, ભરવાનું છે. ઓયા બતાવું, આ પીલો નહીં દેખાતો?
હા, આવું બટવાનું.
ઓલી સાઈડ રહ્યા છે.
આવું.
આઈ
હા, આવું. એટલે પીલા કહેવાય.
હા તો ચીકણું અડદ.
અરે ભાઈ, શું લાગે?
તો પૈસા જેવા હા ચીકણા નહીં લાગે પૈસા.
તે 50 રૂપિયા હું શેકી?
તે 10 ડોકા બાંધવાના છે.
આવું.
બિયારણ નહીં.
મોગરા મોગરા.
મોગરા ના કહેવાય.
ના ના.
બિયારણ કહેવાય.
રાધે લુગડા તો વાળું કોઈ નહીં ઘેર.
કેમ ભાઈ આવી ગયો?
બૈરન બૈરન આવી ગયો, છોકરો જન્મ આવી ગયો, ચશ્મા ના લઈને.
હા?
પેટી વાળું જેવા લાગે.
ના ના, ચશ્મા.
કાળા કાળા ના શોભા પાછા. ચમનબેન હારા શોભા.
પણ પહેરતું જ નહીં આ તો. હા.
હે?
બધો હળવા કાળો.
કાઢો કાઢો, બહાર કાઢો, મારા છોકરાના ચશ્મા મોટા થઈ જાય.
લ્યો, લઈ જાઓ.
આ 2 કલાક ના આયા તે નાસ્તો બાસ્તો તો કરાવ.
ખૂબ બટ્ટી હોય તે નાસ્તો કરાવીએ તમે.
હવારના આયા.
દીવા બટર, હું પાણી ભરતો આવું તમારા માટે.
પાણી નહીં પીવું.
તાણે?
નાસ્તો કરવો.
તે હજી તો બટીએ નહીં, નાસ્તો થાય કરાવું.
ભૂખ લાગી.
હવારના આયા ને યાર.
બટો બટવાનું કરો હાલ.
નાસ્તો જો પેલો મારે.
હું પેલા ખેતરમાં ઓટો મારીને આવું છું, તમે એટલી વાર બચ્યો હોય કર. શું કીધું? બટો, હું પાણી ભરીને આવું, નાહી ના જતા પાછા.
હારું હારું.
અને એવું હોય ને તો નાસ્તો ને ચા લેતા આવું.
હા. હારું હારું.
રોટલો લેતા આવું બાજરીનો.
ના ના, બાજરીનો રોટલો નહીં જોતો.
ઘઉંનો?
ના ના.
હા.
નાસ્તો.
પાપડી ગોઠિયા.
એવું તો ના ખવાય, ચરમ પડે ચરમ, એવું ખાઈએ ને તો ચરમ પડે.
ને જલેબી લેતા આવજો બા.
જલેબી હવે સિદ્ધપુર જાવ તાણે.
એટલે જો કે જો.
નાહી ના જતા આવું કીધું.
હારું હારું, જોવાનું હજી.
ધંધામાં કોઈ નહીં, બાર પડે કો વેચું તાને 5 રૂપિયા મળે. એમાં ક્ષેત્રોમાં તો જબરજસ્ત લૂંટાવો, બધા ઉધારિયા બધા લોહી પી જાય. એ બધો પડી ગયો, કોઈને ભાડે તો નહીં ઘર. એક તો ધંધામાં શાન નહીં, પગ પગ ભાગશે ને તો બધા રાજી થા. હા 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 હા, પડી ગયો પડી ગયો થઈ ગયો ને. કોઈને જોયો તો નહીં છે કશું. 12 રૂપિયા મળે એમાં તો હાય હાય હાય, કેટલા કેટલું ફરવાનું. આ તો ક્ષેત્રોમાં કોઈ નહીં, જવા દે ને મને. એ હા તો પડો હાલ બી. આ અલે ચોથી નીકળ્યો તું? ઓ તો હાલ દેખાતો નતો, ચોથી આરે. બરાબર બરાબર બરાબર, ચિયું લેવું તારે બોલ. હે, પોતનો સિક્કો કે 3 રૂપિયા?
5 રૂપિયા, 5 રૂપિયા જો.
ઓહો, પાછા 5 રૂપિયા લઈ લે, તોડીને લઈ લે.
ફાટી ના જાય.
હું ફાફા.
દોડ દોડ જતો રહે. એ તાર બાપાને વણ કહેજે પેલા 20 રૂપિયા આપી દે પમદારાના. ઓવે પાછો કોઈ હાલતો જ નહીં પૈસા. જવું પડી હજી તો આ ખાસો આર્ય પડે કોઈ વેચાતો નહીં. કયું સારી હે? કેવડા એટલે આ ફાફડા ભૂંગળા કાઠિયાવાડી ભેળ ને લેવી છે.
એ ભાઈ,
એ તો માટી માટી દેખાય.
ઓમ ફરીને આ બાજુ આવો.
ચી બાજુ?
એમ ફરીને આવો, વારતી ના આવતા ને કાંટ મેં લેવા.
સાઈડ.
માં પેલા ઘરના આગળ થઈ.
હું તો નકોમ આવી ગયો ખેતરમાં, પણ પસ્તાઈ ગયો. જો તો કેટલું લઈ લીધું પણ કોઈ પૈસા ભેગા નહીં થયા. હવારોનો થાચી ગયો પણ મેન ના આવ્યો. હં. આટલો વેપાર થઈ ગયો ને તો ઘર ભેગો થઈ ગયો. ગા ગા ઓય તો દુકાનો લઈને ફરાતું છે. છે બાજુ બોલતા હતા પેલા? એટલે તો ગયા. હા હા હા, પેલા ખેતરમાં રહ્યા. એ શું ખોરા રે? આ પોણી બોણી કેવું વાર્યું જોજે, ક્ષેત્રમાં કેવું હ, હોનો ફાવે એવું હ. એટલે તો જેલા ભાઈ ટોયકો પાડીને કોઈ બોલતા તો નહીં રે.
આ બાજુ આવો, આ બાજુ.
જે બાજુ આમ બોલતો તો ખરો, બોલતો નહીં કોઈ નહીં.
જમાલ.
હું લેવું તો બોલજે આજે ફટાફટ.
પરી તો આવ્યો.
આ ખરા ટેમે ખરા
આખી દુકાન ઉપાડીને આવ્યો, દેખાતો નહીં.
ખરા
ને ઓય ક્ષેત્રો.
ઓવે ઘેર તો કોઈ વેપાર થતો નહીં. ગોમના બસ સ્ટેન્ડ નાખી દુકાન હેડતું તો કોઈ ઘર આગળ આવતું નહીં.
ખરા મોખાનો.
તે ક્ષેત્રમાં શું થાય?
અલ્યા છોકરો બોકરો કેટલો આવીને લઈ ગયો તો ખાલી થઈ ગયો ને.
ખાલી થઈ ગયું.
હા, આ તો ચાર પાંચ પડેકો વધે, એક પડેકો હારીએ વેચાતો નહીં. હારીએ લેવો.
ના હું હે તીન પતિ.
જે વેકાય નહીં હમણાં આલો હો.
આ તીન પત્તી એ થોડી ઓછી હેડ.
આવું કહેવાય એટલું ભરેલું.
હવે કાઠિયાવાડી ભેળ.
અચ્છા, આ આખું ભરેલું પાહું.
ખીચડી ખીચડી.
ખીચડી.
ડુંગળી ના જેલી પણ.
પેલા પૈસા કાઢજો તમે, હટજો પમદારાના પેલા તો.
કે પંદાના?
અરે બાકી નતો આલ્યો,
કઈ મને તો ખબર નહીં મને તો.
ખાઈને ભૂલી ગયા.
કયા લીધું?
આલી તું ને લ્યા, તમારે આલ્યું તો પેલા ના લીધું.
ભાઈ
બીજા છે તો અમારે અમારા જેવા છે બીજા ઘણા પા.
બધા ક્ષેત્ર એક જેવો દેખાય ને એટલે. બોલજો તમારે શું જોવો?
ઘેર આવીને પૈસા લીધા, આટલો લીધો.
અને પેલા તમે તમારે હા મજૂરી આવ્યા હતા.
મજૂરી
હું તમારા ખેતરમાં તો કોઈ નહીં હોય, કશું નહીં.
ખાલી ખર્ચ.
કોઈ નહીં લાગ.
સરજો હું જઉં તારા આગળ.
અરે બહુ ભાદરો યાર.
ઉભા રહો, ઉભા રહો, અમારા માણસ આવતો જશે.
ચિયો માણસ વળી તમારે શેઠ
ઘેર જ્યાં. હા,
શેઠ ને બેટા આપણો પછી બંને ખવડાવતો નહીં શેઠ.
તો અમને 5 રૂપિયા ખવડાવો એવો શેઠ તો ખોડીએ ના તમે.
આ બાજુ તો ખરી ને 50 રૂપિયા વસૂલ કરીને જ આપણે.
એવો હાથમાં આવે છે ને. ચીકનો ચીકનો, એકદમ ચીકનો, આપણા પાસે ખાઈ જાય.
ચીકણો છે એટલે ચીકણો કોઈ ગુંદ લગાવે શકું?
ઓવે.
આ તો આવા કે ચીકનો અને એ ચીકનો.
તમે તો યાર દબાઈ દબાઈને બધું ભાજી નાખ્યું. અધ્ધર હઈ રહેવા દેજે મને.
તમે ન્યાચું કરો.
અરે નેચો હેડો યાર.
અરે પણ આ તો ફાફડા છે, નહીં કોઈ બટાકો.
હાથ થાચી જા.
ના થાકે.
મજૂર.
એટલે જપ કરો કે યાર, હે.
આયા આયા.
વળી ચિયો આયો આ શેઠ?
શેઠ હે ને.
કઈ પીલો તો ભાજ્યો નહીં હોય એને.
ચીકનો.
ચીકનો આવ્યો, ચીકનો.
બધા ભાજી નાખ્યા. ખાલી પેલો થોડો બે ત્રણ ડોકા બાકી રહી ગયા.
આ
ચી બાજુ દેખાય પીલો ભાજેલો?
આ બધા નહીં પડ્યા.
એ તો મુએ પમદાર ભાજ્યા તા.
આ બધા નહીં તો લંગાઈ ગયા.
રંગ ગઈ ગયા કરીને બધી મજૂરી માથા પાડી.
કોઈ ખવડાવે કે ને ચા ને પાણી લઈને પણ કહેતા હતા.
આ મોટા મોટા પેલા ભાજ્યા ને મેં.
આ તો ગઠ્ઠો ભાઈ લ્યા.
હા.
આવો આવો.
હું નામ આનું?
શાંતિ.
ગઠ્ઠો ભાઈ છે, આપડે ગામના નહીં ઓળખતા?
ના, મેં કીધું જોયા નહીં.
તો હાલ જ જોયા. ગઠ્ઠાભાઈ, સાચું બોલજે તો પીલો દેખાય ભાજેલો?
ઓવે.
આ બધા નહીં પડ્યા.
શક નહીં.
ભાજેલા તો સા યાર, તમને દેખાતા નહીં?
ત્યાં ના દેખાય રે.
આજ હતા જો યાર, તમારે ખવડાવવું પડે એટલે એમ કરો છો.
તાજો નહીં.
તાને
તો તું વેચવા આવ્યો, ગામમાં વેચાતું નહીં મો.
મશરો બે બોલ.
50 રૂપિયા આલજો, પેલા તો ભાજી નાખે બધા.
એક કઈ પીલો ભાજ્યો નહીં, પતા બતા નહીં મળે.
ખાવું છે, ભૂખ લાગી છે.
હે,
તે ખાઈ લ્યો.
તો પૈસા તો લાવો.
પાણી જઈને નહીં નાખો.
પૈસા તો નહીં મળે.
જબરજસ્ત કર્યું અને
આ નેકમાં પાણી ચાલુ રહી નહીં નાખો, કશું ના ખવડાવે તમને.
ડૂબી મરીએ.
આ તો મને હું ઓળખો અને કેવો માણસ ખબર?
પણ ડૂબી મરીએ.
રૂપિયાની ચાર હથેલીઓ કરે, ચાર હથેલીઓ થાય.
ના થાય.
એ રે ચાર હથેલીઓ બનાવે.
એક કઈ પીલો ભાજ્યો નહીં.
પૈસા આલજો, અમારે ખાવું, નાસ્તો કરવો.
ઘેર જતા રહો લે.
અરે હાથ દુશા, હું તો જઉં તાના, હવે મારે બીજા ઘરા ગાઢ જોઈ રહ્યા.
ખાવા કરવા કોઈ નહીં, કોઈ નહીં લે, ઘેર જતા રહો. મારું મોનો તો નહીં લે, હજી ઘેરે જો નહીં જોઈ પૈસા લાવો.
તો પૈસા લાવો તમે. હજુ જો કઠા મજૂરી કરવા પૈસા નહીં હાલતો.
આ તો તમારી વાત કરે કે મારે શેઠ લઈ આલ છે ને.
અરે હાનો શેઠ, હું શેઠ કેવા દેખાવ?
ન્યાસું હરો, ન્યાસું હરો.
અરે તમે દબાવો, બધું ભાજી નાખો યાર.
ના દબાઈએ.
આ તો ફાફડા કોઈ નહીં.
આજુ ભરેલું, આજુ લઈએ આપણે.
શું વેચવા લાવ્યા રે?
આજુ ભરેલું, આજુ ભરેલું.
તે ના આલે મફત તો.
લાવો પૈસા કાઢજો ફટ લઈને, લેવું હોય તો.
એક કામ કરજો, એક હારી આલજો.
હે, આખો ના લે, કેટલા પૈસા ત્યાં ગણતો ખરા.
લઈ દો,
નહીં ગણવા.
લઈ લો. હા, તારી એટલે આવું
તીન પત્તી.
બરોબર.
બરાબર.
હિસાબ કરીને નાખજો તાણે હિસાબ.
તમાકુ વેચી નાખશે કે?
તમાકુ વેચીને નહીં તો વાત કર ને ભાઈ, ચલા થયા કર નાખ. રવા દે ની મત નહીં.
ગણવા તો દે મને પડે કો.
ગણી લાડો. આ 5 રૂપિયા, આ 10 રૂપિયા, 10 રૂપિયા થયા.
15 રૂપિયા.
15 રૂપિયા થયા, 15 રૂપિયા ને?
અલ્યા રૂપિયા 35 થયા ના.
ના, પછી
તો હી પોત્રી થયા, આ 10 ના 15.
શું ગણજે?
15 ના આર્યા 35 ના, 35 તો થાય 30, 40.
અરે 30 નહીં થયા, 20 રૂપિયા થયા.
આ બધા થાય 20 રૂપિયા હો, 20 રૂપિયા છે.
20 15 35 થયા.
35.
35 ના રહ્યા.
મારે તો 30 રૂપિયા થયા.
10 રૂપિયા, 10 રૂપિયા છે.
અરે 30 રૂપિયા ગણી લ્યો. કેટલા થયા?
50.
ધંધામાં કોઈ નહીં, હું લા મગજમારી કરો, મેલી દે ને ભાઈ દુકાનમાં.
વેચવા આયા ખબર નહીં કેટલા થયા પૈસા.
કશું કોઈ ખબર નહીં લાવી છે ભાઈ. નીકળી દે.
નહીં આવો મોય.
ના મેરા પર આમ
રૂપિયા 240 થયા.
હા, દેખાડો.
કેટલા
240 ગણી લે.
મથી 4 રૂપિયા થયા.
મથીન તમારા પૈસા કેટલા થયા ખબર? 65 રૂપિયા થયા.
ત્યાં તમાકુ નહીં આવતી, તમાકુ આવો ને એટલે આઈને પૈસા લઈ જજો.
ના મેરા ભાઈ, ભણા વાત તો
શું કીધું?
ના બેન, આવે.
એ ભણા.
જમવાનું ચાલુ કરો આપણે.
હવે ખાવાનું ચાલુ કરજો.
ઓવે.
અલે મારી વાત તો વાપરતા નહીં લે તમે.
પાંચ મિનિટ થઈ રે.
ઘણી વાત કયો હે?
હું કહું તને, એટલે હાલ પડ્યા તો દુકાનમાં લાવવા કોઈ નહીં, પાછો ફેર નહીં આવવું પડે મારે.
એટલે અમે આલીએ ને એટલે પૈસા તમે દુકાન પાછી કરજો.
પણ વાત તો હોપડો, હું એ એક રેલી રાખી છે, એની રેલી લાવો, ચાર ખવડાવો, ચાર વાર હાચવો, દૂધમાં પડે ને દૂધ આલે ને વેચીને ડેરીમાં પૈસા લાવો ને એટલે તમારે આલો.
5 રૂપિયાની એક પડીકો વેચી. એટલે મારે તો 5 રૂપિયા પડી ગયા.
પછી બે પડી ગઈ.
એટલે પડ્યો તો એક જ પડી જાય છે બોલ.
બધું જરા છે તો કોઈ નહીં આલમ.
એટલે આ પણ અમદાવાદ પૈસા આલજે, મારે 5 રૂપિયા ખોર.
ચમન ભગવાન દોડા અને પૈસા તો ભૂલી જાય, ઠંડુ પાણી શિયાળાનું થાય નહીં નાખીએ.
હવે હેલો.
આઈને નહીં ચાલે, મારી જોડીને લઈ મારે 5 રૂપિયા પડી જાય, ખોરવા જાવું હાલ જ.
સાચવી જાજો, કોઈ ખાડા વાડા ભય ના પડો.
ઘેર જતા રહો, તમારું કોમ નહીં વેચવાનું.
પરમદાડો પાછો આવે પૈસા કરી મેલજે મારે.
આઈ ગયા વળી વેચવા.
તો તમારે આખો દાડો પીલા બચજો પાછા.
1, 2, 3, 4, 5 ને 6 6 30 રૂપિયાની વસ્તુ આવી.
હાર પહેરાવો, હું ઘેર જાઉં છું. હા, અને આરે 25 રૂપિયાનું બધા થઈને.
ખાલી 50 રૂપિયા ચાલવાના.
ઓવે, આખો દાડો બટે જાય ગયો, લંગર લઈ આલ્યું.
ના, પેટાને ખબર પડતી નહીં.
એટલે કોઈ ખબર પડતી નહીં, દુકાન નાખીને બેઠું, બધા લૂંટી જાય, આમથી અમે લઈ જાય.
કદી ને આડો મને લાગે ને આડો દરવાજો કદી ભાડ્યો નહીં.
ને આનો દરવાજો નહીં, ગણિત ઊંધું હેડા એના હાલ.
હમ.
ગણિત.
ઓવે ઓવે, હોભળો, બધા પેલા પૈસા જેવું હજ પડતા પડતા હું આવું છું ઘેર જઈને.
હા, આઈ ગયા વળી પડીકો લઈને લૂંટી લીધા કે ધોળા દાડા.
સારું સારું.
કોઈ એને બધા લૂંટી લે ખાઈ ગયા. કેટલો લાવ તો પણ 5 રૂપિયા પેલા કણ પડી ગયેલા ને હું પડે તો આ તો પેલા તો મારા ઓળખ્યા આખો ને આખો પડીકો લઈ લીધો, હિસાબે ના કરવા દીધો કોઈ નહીં. આ તો ભિખારી થવાના ધંધા. હા હા, આ તો આ એ હેડ તો નહીં અના હાલવાનું તો પણ કોઈ વાત ના હોભળી, મારી વાત ના હોભળી, લૂંટી લે છે જેટલા મળે એટલા ધંધામાં તો કોઈ ખ્યાલ નહીં આવતો. આખી જિંદગી ધંધો કરી કરી મરી ગયો. 5 રૂપિયા બદલા ધંધો કર્યો, એમાં ઉધાર્યો, કશું કોઈ ના પાડ્યું. આ દુકાને હવે બંધ કરવી પડશે, આ ધંધા ના કરાય હવે.